જય શ્રી રામ, હર હર મહાદેવ. હું ગિરનાર પર્વત છું, મને રડવાનું મન થાય છે. લોકો વિવાદ કરે છે, સંતો ભક્તો કેવા કેવા શબ્દો બોલે છે, કાન બંધ કરવું પડે છે મારે. આજ ગિરનારમાં સંસ્કૃત શબ્દ સાંભળવા મળતો નથી. ખોટો ન લગાડતા. પહેલે રાજાઓ જ્યારે ગિરનાર આવતા તો લાવા લશ્કર નીચે રાખીને જતા, જમીન ઉપર બેસીને જમતા, કારણ અહંકાર ન હતા. આજ લોકો તો અહંકારમાં ટેબલ કુર્સી ઉપર ભોજન કરે છે, માથે ચંદન હોય, ધર્મની વાતો કરતા હોય પણ ધર્મથી દૂર હોય. સંતો તપ કરતા, હરિદર્શન કરતા અને ભક્તો પણ આવતા તો દુઃખ દર્દ ભૂલીને આવતા મારી જગ્યામાં ગિરનારમાં. પણ આજે તો લોકો મને દુઃખી કરવા આવે છે, વ્યભિચાર કરે છે, દુરાચાર કરે છે અને કોઈ દુઃખ સાંભળતો નથી. ઘણા લોકો તો મને અનાથ કરી દીધેલા છે, મારી પવિત્રતા ખતમ કરીને કોઈ કુછ કરે, કોઈ કુછ કરે. દુઃખ કોને સંભળાવું? આજ બધા અહંકારથી ભરેલા છે, કોઈ કોઈની વાત સંભળવા તૈયાર નથી. આજ ધર્મ પૈસાના ઇર્દ ગિર્દ ફરે છે અને મૂળભૂત તત્વ છે જે સનાતન ધર્મના, એ તો દેખાતો નથી. સંતો જમીન ઉપર બેસે અને ભક્તો કુર્સી ઉપર બેસે. ઘણી વાર તો એવા સંતો પગે લાગે. ધર્મ કેવી રીતે બચશે? ઘણા લોકો બોલે બહારના સાધુ છે, બહારના ભલે ન રાખો પણ પવિત્રતા તો રાખો. અને સાધુ માટે શું દેશ હોય, શું પરદેશ હોય? સાધુ તો કરુણા કરતા હોય.
આજ સનાતન સંસ્કૃતિ કોણ બચાવશે? બધા પાસે ગણિત છે. પહેલે તો હજારો લાખો કરોડોની સંપત્તિ હતી, બધા લૂંટેરા લૂંટી ગયા. કારણ ધર્મ કમજોર થાય તો લૂંટેરા લૂંટી લેવે. ઘરની ઝઘડા બહાર જાવે તો શું ફાયદો? પણ બધા પાસે અહંકાર છે, બધા પાસે ક્રોધ છે, બધા પાસે કાંઈ છે. પણ જે વસ્તુ હોવા જોઈએ, ભક્તિ, વાણી, સત્ય, તપ, એ નથી. હું શું બોલું છું મને ખબર નથી. હું ગિરનાર પર્વત છું, રડું છું, કોઈ દુઃખ મારો સાંભળતો નથી. આજ પૈસા મુખ્ય થઈ ગયા છે, તપ ભજન ગૌણ છે. આજ દુનિયામાં પરિસ્થિતિ શું છે કોઈ નથી સોચતા. હું હિમાલય કરતાં જૂનો છું સાહેબ. હું ગિરનાર પર્વત હિમાલય કરતાં જૂનું છું. જ્યારે હિમાલયમાં સંતો ન રહેતા હતા ત્યારે ગિરનારમાં સંતો રહેતા હતા. અને એવા એવા સંતો જે ભગવાન સાથે વાતો કરતા, ભગવાન દેવતા લોક પણ દર્શન કરવા આવતા, એવા તપસ્વી હતા. અને એવા એવા રાજાઓ તપ કરેલા છે જેના પાસે અઢળક સંપત્તિ હતા. આજના ભક્તો પાસે અઢળક સંપત્તિ છે. ન જેને તમે બોલો ધાર્મિક મનુષ્યો, એના પાસે ન અનંત તપ છે, ન તપ છે, ન અઢળક સંપત્તિ છે. આજ કોઈ પાસે હોય થોડા બહુ પૈસા, પણ આજના લોકો અહંકારી છે. સંસારી લોકો પણ અહંકારી છે અને સંત લોકો પણ થોડા અહંકારી છે. અહંકાર છોડીને ધર્મ મજબૂત કરો, અને ધર્મ મજબૂત રહે તો હું રહી શકું, નહીં તો ધીરે ધીરે કોણ મને પૂછે?